વિક્રમ વેતાળ ચાર. વિક્રમ રાજાએ ફરી એકવાર વેતાળને પકડી લીધો. તેઓ વેતાળને પોતાના ખભા પર ઉઠાવી તેને સ્મશાન તરફ લઈ જવા લાગ્યા. રસ્તામાં વેતાળે રાજાને નવી વાર્તા કહેવાનું શરૂ કર્યું. વેતાળ બોલ્યો, એક સમયે કાશીમાં એક રાજા હતો, જેનું નામ પ્રતાપ મુકુટ હતું. તેમને એક પુત્ર હતો, જેનું નામ વજ્રમુકુટ હતું. એક દિવસ વજ્રમુકુટ દીવાનના પુત્ર સાથે શિકાર કરવા જંગલમાં ગયો. ઘણું ફર્યા પછી બંનેએ એક તળાવ જોયું, જેમાં કમળ ખીલેલા હતા અને હંસ ઉડી રહ્યા હતા. બંને મિત્રો ત્યાં રોકાઈ ગયા અને તળાવના પાણીથી હાથ મોં ધોઈને નજીકમાં આવેલા મહાદેવ મંદિરે દર્શન કરવા ગયા. બંનેએ મંદિરની બહાર પોતાના ઘોડા બાંધ્યા. પછી જ્યારે બંને મિત્રો દર્શન કરીને મંદિરની બહાર આવ્યા તો જોયું કે એક રાજકુમારી તેમની બહેનપણીઓ સાથે તળાવમાં નહાવા આવી હતી. રાજકુમાર રાજકુમારીને જોઈને ખૂબ ખુશ થયો. રાજકુમાર અને રાજકુમારી બંને એકબીજાને જોઈને મોહિત થઈ ગયા. તે સમયે દીવાનનો પુત્ર ત્યાં એક ઝાડ નીચે આરામ કરી રહ્યો હતો. રાજકુમારને જોઈને રાજકુમારીએ પોતાના વાળમાંથી કમળનું ફૂલ કાઢ્યું અને તેને કાન પર લગાવ્યું, પછી દાંતથી તેના પર બચકું ભર્યું, પછી તેને પોતાના પગ નીચે દબાવી દીધું અને પછી પોતાની છાતી પર લગાવીને પોતાની બહેનપણીઓ સાથે નીકળી ગઈ. તેના ગયા પછી રાજકુમાર ખૂબ જ દુઃખી થયો અને પોતાના મિત્ર પાસે પાછો આવ્યો અને બધી વાત કહી. રાજકુમારે કહ્યું, હું રાજકુમારી વિના રહી શકતો નથી, પરંતુ હું આ રાજકુમારી વિશે કંઈ પણ જાણતો નથી. તે ક્યાં રહે છે? તેનું નામ શું છે?